મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે 7:45. મસ્ત સવાર થઈ ગયું છે. આજ તડકો પણ છે. મુકુંદના પપ્પા જાય છે વાડીએ. અને વાવણિયામાં આપણે આ ઝાડના બધે પાંદ ખૈરા હોય ને રોજના રોજ બાંધી દે એટલે હું વયા જાય, નકર ડોલ ભરાઈ જાય. તમારે હું નીંદવાનું છે?
હમ.
શેમાં?
તુવેરમાં.
ઠેક, તુવેરમાં કોક પારા બાંધ્યામાં કોક કોક મોટું હોય.
દેખાતો હોય લઈ લેવાય એટલે ચોખ્ખું થઈ જાય.
ઠેક, સારું, જાઓ.
હા, અને ટ્રેક્ટર ને અંદર પેટી અને ઓલું ખાતર વાળું પાણી છે તો ફેરવી દઈ જાય પોતું કંઈક હો.
આ પેટીને?
હા, કાટી ગયા છે.
હા, જો થોરી થોરી થઈ ગઈ.
ખાતર વાળું ન્યા હંધે અડાડ્યું છે તે આ પાળા બંધનું.
આમાં ગારો ખેરવો જોઈએ જો ભૈરો
કંઈક લુગડું પાથરીને ખેરીને ખામણામાં નાખી દેજે ફૂલને.
તરફાર પાથરીને ખેરી લઈશ, નકર તો પછી વરસાદ આવે તો આખા એમ થાય. અને રોજ સાંજે વરસાદ આવે, કાલે સાંજે આવ્યો હતો, પરમ દિવસે સાંજે આવ્યો હતો. અને સવારે પછી મસ્ત તડકો નીકળી જાય એટલે સારું, કપડાં સુકાઈ જાય. અને ગુલાબમાં જો મીંડાશ ડોકા ફૂટવા, એટલે હવે પાછા બહુ ગુલાબ આવશે. વચ્ચે થોડોક ગેપ પડી જાય ફૂટે એટલે પછી પાછો આવે. લીંબુ મોટા મોટા મીંડાશ થવા મીંડા છે, વધવા આવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને જો સવારે કોલેજ જઈએ છે, આજે મસ્ત તડકો છે એકદમ જોરદાર વાળો. અને આ વાતાવરણ સારું છે ને હેતભાઈ ગીત ગાતા ગાતા આવે છે મસ્ત મસ્ત. અડધું એના રસ્તામાં જ બધું લેતું જવાનું. આમ ગમે ત્યાં બેગ ના મૂકી દેવાનું હોય, ગમે ત્યાં બેગ મૂકી દે. તો ચાલો ગાઈઝ, હવે કોલેજે જાય છે. થઈ ગયા છે 12:30 અને અમે છૂટીને નીચે આવી ગયા છે. અને અહીંયા જો બધા ફૂટબોલ અત્યારે રમી રહ્યા છે. અને જો બધા અહીંયા આવીને નાસ્તાના ડબલા ખોલી લીધા છે. આજે શું આપણે યારે કર્યું અટેન્ડન્સનું?
મિસયુઝ કરે, મિસયુઝ.
અટેન્ડન્સ નો મિસયુઝ કરે છે અમારી યારે, કે ટેસ્ટમાં આટલા નહીં આવે તો અટેન્ડન્સ નહીં કરવા દે.
એબસેન્ટ.
એબસેન્ટ, ઠીક છે.
એક લેક્ચરમાં.
અટેન્ડન્સ હોય શું કામ? પહેલા તો આપણે કે આવ્યા હોય, અટેન્ડ કર્યું હોય લેક્ચર, એની માટે હોય. અને આ તો કે અટેન્ડન્સ જો તમારે આટલા માર્ક નહીં આવ્યા તો અટેન્ડન્સ નહીં કરવા દે, એવું તો હોય કઈ?
હા, હોય. મારા કઈ.
This person has been stopped.
તમારો Most regular student ever આવ્યો.
તો અમારો રેગ્યુલર સ્ટુડન્ટ રક્ષિલ છે. તો આ આખા અઠવાડિયામાં નહીં પણ મહિનાની અંદર 2-3 દિવસ જ આવતો હશે.
રેગ્યુલરલી એબસેન્ટ સ્ટુડન્ટ છે ભાઈ.
Regular absent student.
અમારે બીજી જગ્યાએ હાજરી દેવાની હોય ભાઈ, તમને.
અચ્છા.
બીજી કોલેજમાં જાતું.
બિઝનેસમેન માણસો છે, બિઝનેસમાં ધ્યાન દેવું પડે. ચાલો હવે કાંઈ નહીં, પીછે જઈને. અત્યારે તો હું કોલેજેથી આવી ગયો છું અને જો બધા છૂટીને આવેલા જાય છે અને આવું વાતાવરણ છે બહારનું. અને અત્યારે હું આવ્યો ને તો મેં 2 દિવસ પહેલા વ્લોગમાં કીધેલું હતું કે ઇન્કમ મારી ચાલુ થઈ ગઈ, પણ બટ એમાં એવું હતું કે જે ક્લિપ હતી ને બ્લર થઈ ગઈ હતી, એટલે એ ક્લિપ મેં રિમૂવ કરી નાખી હતી, એટલે એનો અવાજ પણ નહોતો આવતો. એટલે મેં વળી રાખી હતી, પણ એમ મને જ્યારે ખબર પડી હતી પણ બ્લર થઈ ગઈ, પણ મેં રાખી હતી કે અવાજ મને ખબર નહોતી કે અવાજ ના આવી, બ્લર થઈ ગઈ. મને એમ કે ખાલી બેકગ્રાઉન્ડ રિમૂવ થયું છે. એડિટિંગ કરતા ત્યારે નીકળી ગયો છે ક્લિપની અંદરથી, બ્લર થઈ ગઈ હતી, એટલે એક ઇફેક્ટ લાગી ગઈ હતી એની માથે, એટલે બ્લર હતી એ. એટલે પછી મેં યુટ્યુબમાંથી કટ કરી નાખી હતી, ટાઇટલ અને થંબનેલ બંને પછી ચેન્જ કરી નાખ્યું હતું. એટલે એમાં હતું એવું કે મેં જે રીલ એડવર્ટાઇઝ માટે રીલ શૂટ કરી હતી, એટલે કે કોલોબોરેશન કરેલું હતું ક્રિષ્ના કોમ્પ્યુટર સાથે, એટલે એ લોકોએ મને ઇન્કમ આપી હતી કે જે 500 રૂપીસ ત્યારે લેપટોપ જ્યારે શૂટ કર્યો ત્યારે આપી હતી, પછી 500 ત્યારે આપી, એટલે 1000 કુલ આપી હતી. એ હું તમને કહી દઉં કેટલી આપી હતી, એ કહી દીધું છે હવે. એટલે તમારે પૂછવું કે એમ થાય ને કેટલું આવવું હશે ને શું હશે ને એમ. એટલે પછી એ આપી હતી, એટલે મેં ત્યારે ટાઇટલ મારેલું હતું, પણ પછી એ જે મેન ક્લિપ હતી એમાં જ બોલ્યો હતો કે આમ હશે ને આમ હશે ને, એ બધું નીકળી ગયું ને એવું થયું કે એ જે ટાઇટલ હતું એ વસ્તુ રહી જ નહીં વ્લોગની અંદર, એટલે એવું હતું. ને યુટ્યુબની અંદર ક્યારે મોનિટાઈઝ થાય ચેનલ? જ્યારે એક વર્ષ થાય ને પછી એક વર્ષનો ટાર્ગેટ હોય કે આટલા વ્યૂ, વોચ અવર્સ જોશે, આટલા સબસ્ક્રાઈબર જોશે, બધો એક વર્ષની અંદરનો ટાર્ગેટ હોય. 365 ડેઝની અંદર આટલું બધું કમ્પ્લીટ થવું જોઈએ. એટલે 365 ડેઝની અંદર એટલું બધું કમ્પ્લીટ થવાનું હોય ને એ રીતનું હોય. એટલે કોઈ પણ મોટો યુટ્યુબર હોય કે આમ ભલે આમ બહુ ચાન્સીસ રેર છે કે એક વર્ષની અંદર મોનિટાઈઝ થઈ જાય ચેનલ. એટલે એક વર્ષ તો લાગશે જ આપણી ચેનલને મિનિમમ મોનિટાઈઝ થવા માટે. યુટ્યુબના ટાર્ગેટ 1 યર પછીના જ હોય છે. એટલે બસ આ હતું, તો મેં કીધું કહી દઉં.
પછીના વાગ્યા છે 5 અને મમ્મી જો અહીંયા અડદનું કામ લઈને બેસી ગઈ છે. જ્યારે હું વિડીયો ઉતારું તો મમ્મી કાંઈક ને કાંઈક કામ લઈને બેસી ગઈ હોય.
પછી તો આવું જ કામ કરવાનું હોય ને બેઠા બેઠા, ને થોડોક ટાઈમ હોય ઉઠીને બધું કામ કરી લઈને તો થોડોક ટાઈમ યોગા જવામાં વધે તો આવું કરી નાખે.
હા, અત્યારે તો યોગામાં વયા ગયા હોય, પણ આજે થોડુંક લેટ છે યોગા એટલા માટે.
આજ 5:15 જવાનું છે.
5:15 જવાનું છે. મેડમ આજે રાજકોટ ગયા છે યોગા કરાવવા એટલા માટે. અને આજે તો આપણે જઈએ છીએ ત્યાં પણ નથી જવાનું, આપણે બીજી જગ્યાએ વ્રજવાટિકા હોટલમાં જવાનું છે યોગા કરાવવા માટે.
હા, ત્યાં રસોડું છે ને બર્થડેનું.
હા, એટલે સમાજે આપણે પટેલ સમાજ છે ત્યાં રસોડું છે, પપ્પાને જમવા જવાનું છે. આપણી
એમ કહેતા હતા 5 વાગે વહી આવે છે, આવે તે હાચા વાડીએ પાછા બપોર પછી ખાઈને તરત વહી ગયા છે. એ કે લાઈનજી બે ઉથલજી વરાણી વરિયા હોય કે પછી વરસાદનું નક્કી નહીં.
ઠેક, આજે એમ જમવા જવાનું વહેલું વહી આવે ને. હા,
એ કે આજ તો બહુ ગરમી ઉકળાટ હતો, એ કે આજ તો વહેલો આદર થઈ જાય એમ કહેતા હતા. અત્યારે જો કેવો તડકો છે.
હું કોલેજેથી આવી ને ત્યારે મમ્મી કેવું અંધારું હતું, મેં વાસણ એ ઉપર લઈ લીધા અને ચોકી હું આવી ને ચોકીથી તો ચોકી તો વરસાદે હતો.
બપોરે જાતા તે અંધારું થયું હતું, આમ મેળી પર એવું અંધારું થયું હતું ને એટલે મેં બધું
પણ અત્યારે કાંઈ નથી, અત્યારે જો તડકો છે આવો.
હા કીધું આજ વહેલો આદર થાય તો કઈ છે નહીં, પણ આમ કહડા તો બહુ હતા.
હમ.
બપોર વચ્ચે અંધારું થયું હતું 2 વાગે, કઈ હજી આવ્યો નથી.
પણ અત્યારે કાંઈ નથી, અત્યારે નથી કઈ વરસાદ જેવું એમ.
હમ. લાગતું નથી હજી આવે એવું.
નથી, તડકો છે હવે આમાં શું આવે.
મેં આ અડદ ને મગ ને બધું ફૂક્યું હતું ને બી બધું લઈને પછી સૂતી.
હમ. હા, એ પડ્યું હતું હું આવી ત્યારે.
મેં કીધું વરી હું સુઈ જાય ને વરી ખબર નહીં પડે ને ધોળીને પુગાઈને ત્યાં તો પલરી જાય હાકો.
કેવું અંધારું છે, મને એમ થયું હતું કે વરસાદ આવશે એટલે મેં વાસણ લઈ લીધા આવીને તરત.
હા, ખાટલી મેં આમ તડકે મૂકી, મેં સુકાઈ જાય.
કાંઈ મેં ઉપર લઈ લીધી, મેં વરસાદ આવશે તો કાંઈ આવ્યું નહીં.
તારે પપ્પા 1 વાગે વાડીએથી આવ્યા, 1:30 વાગે જમી લીધું. એટલે પછી ખાટલી મેં આમ તડકે મૂકી, ભલે રે મેં ભલે પલરવી પલરે, આ બધું લઈને સૂતી.
હમ.
કૃતિકા તે તો ત્યાં નહીં આવે વ્રજવાટી, કઈ સેટું થઈ જાય એટલે
હા, માં આવે દરરોજ પટેલ સમાજે.
ત્યાં તો ટ્યુશનમાં થાય સીધા
આજ તો ઈ મને એમ છે જાહે બર્થડે માં, ઓલાનો બર્થડે છે ને કેક ખાવા હાટું જાહે.
બાયુને હોય જ જવાનું છે.
બધે ને જવાનું છે ત્યાં.
ઘણા આખા ગામમાં કોક બાકી છે, ઘણા નોતરા દીધા છે.
હમ.
વાણંદ કાર્ડ દેવા આવ્યો હતો. જો આ કારી ચોરી, આવી બે કલરની ચોરી જુઓ.
જો આ કાળી છે.
આ ઓલી કુણી ચોરીનું શાક થાય ને આ એનું બી છે. એક ફેર મેં વિડીયામાં બતાવી હતી.
તે કાળી. હમ.
લુરખા ને લુરખામાં આવે, એક હારે ત્રણ ચાર શીંગું હોય. એટલે આ કોણ જાણે એવું બી આવ્યું છે.
આવી કેવી બે કલરની?
એક પડીકીમાં એટલું જ બી આવે, 10 રૂપિયાની પડીકી આવે ને એમાં એટલું બી આવે.
હમ. હમ.
ત્યાં બે કલરની છે ને એક એમ એક લાલ છે, લાલ છે, કાળી છે ને આપણી પાસે ત્રણ વેરાયટી છે ને એક તો આપણી પાસે સાદી હોય એ, ચાર વેરાયટીની ચોરી છે.
ત્રણ વેરાયટી.
એટલે આ ચોરી છે ને એ હારી કૂણી અસલ આવે છે, એટલે આ હાચું છે.
હમ.
કાળી તો ગમતી નથી, પણ એક છોડો ક્યાંક વળી ઉગ્યો હોય છે તે તાર પપ્પાને ભેગી શીંગું આવી તો અડદમાં નીકળી જાય, એમાં દાણા નીકળે છે કોક કોક, આમ અડદ જેવા જ લાગે.
હા, કાળા નીકળે છે, અડદ જેવા લાગે થોડાક.
હા, કોકને એમ થાય કે અડદ જ છે, એટલે આમાંથી નીકળે છે કોક દાણો.
હમ.
એ શાક નથી આપણે બહુ ભાવતું, એટલે આપણે એ વાવતા જ નથી. આ ઓલા મહારાષ્ટ્રના આપણા ભાગીવાળા મજૂર હતા ને એને આ ચોરી બહુ ભાવતા, એટલે એ વાવતા.
હમ. આવડિયા.
હા, એટલે ક્યાંક હજી વળી બી પડ્યું હોય જમીનમાં તો ઉગે, એટલે ઉગ્યું હોય છે ક્યાંક.
ઉગે, હા.
કાળી નો ભાવે. હાલો, હમણાં 5 થઈ ગયા એટલે જાય.
હા, હાલો જાય તો બીજું હું હોય. આપણે યોગા માટે આવી ગયા છે વ્રજ વાટિકાએ. જો મમ્મી ને ધૂતી આવી ગયા છે. બાઈક આપણી એક્ટિવા છે અહીં પાર્કિંગ કરી દીધી છે. હવે આપણે જઈ છે.
ના, અમારા જૂના પાડોશી ભેગા.
હા, અમારા જૂના પાડોશી ધૂતી. ત્યાં છે બીજે. અહીંયા રેબિટ ને એવું રાખેલું છે. તો આ છે આપણા ગામની વ્રજવાટિકા હોટલ. હવે આપણે યોગા માટે જાય છે. અહીંયા ચંપલ કાઢવાના છે. અંદર છે યોગા નું રાખેલું છે.
જેટલી પાછળ મુવમેન્ટ થાય એટલું પાછળની બાજુ ટેકો દઈને ફેસને, કમરને પાછળ ટ્વિસ્ટ કરો, સ્પાઇન છે સ્ક્વીઝ કરો પાછળ. જો પાછળ જેટલું જવાય એટલું. હાથ નીચે રાખો. આ રીતના એક હાથ ગોઠણ ઉપર. હા, 5, 6, 7. હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે. હું ક્યારેય આમ આદમી પાર્ટીનો સાથ નહીં છોડું. બોલો ભારત માતા કી! ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.